અસલામ આલેકુમ મિત્રો, મારા મિત્રો, દર્શક મિત્રોને ખાસ તો આજે હું તે માટે વિડીયો બનાવી રહ્યો છું કે અલહમદુલિલ્લાહ HMD Umrah tour અમારી ઉમરા વાયા ગઢડા થઈ સરકાર પીર ડાંગિયા શાહ પીર બાપુ વલીના મજાર અકદસ પર દુઆ સલામ કરી અને અમારા સ્પેશિયલ વાહન દ્વારા અલહમદુલિલ્લાહ જુલાઈ 5 તારીખે 2025ના હજ બાદ અમારી ટૂર રવાના થશે. તેમાં હદિયો છે અમારો 85,000 રૂપિયા. તેની અંદર અમદાવાદ ગઢડા ઉમરાળાથી પ્રાઇવેટ અમારું વાહન એરોડામમાં લઈ જશે અને ત્યાંથી ડાયરેક્ટ જિદ્દા ફ્લાઇટ હશે, અમદાવાદથી ડાયરેક્ટ જિદ્દા અને રિટર્નમાં પણ જિદ્દાથી અમદાવાદ ડાયરેક્ટ અમારી ફ્લાઇટ રહેશે અને ત્યાંથી એરોડામેથી પણ ગઢડા અમારી ગાડી પિકઅપ કરશે પેસેન્જરને. અને અનુભવી તો રહેબર હું અથવા તેસીમ બાપુ અથવા રફીક બાપુ ગઢડા ડાંગિયા પીર શાહ પીર બાપુના ખાદિમ હુજુર શેખુલ ઇસ્લામ અશરફીના ખલીફા, તો સાથે અલહમદુલિલ્લાહ ત્રણમાંથી એક તો હશું જ તે. અને સુખમય સફર અમારી સાથે અલહમદુલિલ્લાહ કરો. અને અમારું ખાસ મિનિંગ તો એ છે કે 85,000 રૂપિયાની અંદર મદીનાની અંદર 5 મિનિટના અંતરની અંદર અમારી હોટલ મરકજિયામાં હશે. અને અલહમદુલિલ્લાહ યા તો મક્કા શરીફની અંદર 10 મિનિટના અંતરની અંદર 500 મીટર યા 400 મીટર હશે. અને અથવા એથી ઉત્તમ રહે તો ઓલિયન પેલેસ, ઓલિયન ટાવર પેલેસ, 24 કલાક બસની સગવડતા હોય અને ક્લોક ટાવરે ઉતારે બસ અમારી. અને ક્લોક ટાવરથી સીધા 3 નંબરના ગેટે અલહમદુલિલ્લાહ આપ ખાના કાબાના તવાફ કરી શકો, ઈજી રે અલહમદુલિલ્લાહ. તો આવો અમારી સાથે તમે સુખમય સફર ઉમરાનો અમારી સાથે માણો અલહમદુલિલ્લાહ. અમારી ખિદમત તો અમે તો કાંઈ તમને કેવી, જો કે એક જૂની કહેવત છે કે વરદીમાં વરને જ વખાણે, પણ ખરેખર તો આપ અમારી સાથે જે ઉમરા કરીને આવ્યા છે તેઓની પાસેથી જરાક અમારો અનુભવ આપ લઈ શકો છો અને પછી જ અમારી સાથે જોડાઓ. અને ખાસ તો હું કોઈને ખરાબ નથી કહેતો, કોઈનું નેગેટિવ લીધો, બધા ભાઈઓ જ છે, બિઝનેસવાળા જ છે અને કોઈ પોસાતું હોય, ન પોસાતું હોય અથવા કઈ રીતે હાલતા હોય. ઉમરાની અંદર 65,000માં લઈ જાય છે ઉમરાનો સફર કરવા. એની અંદર અમદાવાદથી ફ્લેટ હોય તો વિઝા અને ફ્લાઇટ ટિકિટના 53,000 રૂપિયા જેવું થતું હોય છે. તો પાછળ વધે કેટલા? 53 ને 2 55, 55 ને 5 બીજા એટલે 7,000 રૂપિયા વધે. 7,000ની અંદર તમને જેવું જોવે તેવું પ્લેટફોર્મ શક્ય છે ને. એ તો બાળ મંદિરનો હિસાબ છે કે ભાઈ 65,000ની અંદર જો હું તમને લઈ જાતો તો મારી જ વાત કરું, હું તમને એટલું બધું સારું પ્લેટફોર્મ આપી ન શકું. અને બીજા નંબરની અંદર કે અથવા મારે કાંઈ તિજારત કરવાની હોય તો મને પોષણ થાય કે ભાઈ અમદાવાદથી મારા હાજીઓ હોય અલહમદુલિલ્લાહ, તો એની ટોલીની અંદર હું કંઈક તિજારત માટે કોઈ વસ્તુ મેકી દઉં, લીગલી વસ્તુ, તો શું કે મને એમાં પૈસા મળે. પણ અમારો બિલકુલ એ અમારો વ્યવસાય નથી. અમે તો સુખમય ઉમરા કરાવી છે અલહમદુલિલ્લાહ. અમારી ટ્રોલીની અંદર અમદાવાદથી જે હાજીઓનો જે સામાન હોય એ જ સામાન હોય. અમારે કદાચ એને સવારની અંદર ત્યાં ભાવનગરની ગાંઠિયા દેવાના હોય તો અલહમદુલિલ્લાહ એ અમારી ટ્રોલીની અંદર હોય. અમે કોઈ અમારા હાજીની ટ્રોલીની અંદર કોઈ જતા કે આવતા કે કાંઈ સામાન નથી મેકતા અને અમે કોઈ કહેતા નથી. અને અમે કોઈ અમારા હાજીઓ કદાચ એને કોઈ આવે તો એ કોઈને શરમાવે કે અમારા હાજીઓને કે ભાઈ અમારો 2 કિલો, 5 કિલો અથવા 10 કિલો સામાન છે, કારણ કે 37 કિલો ઇન્ડિગોની અંદર હોય, અકાશાની અંદર, એમાં રિટર્નની અંદર 25 કિલોના બે મુદ્દા બનાવવાના હોય અને 7 કિલો હેન્ડબેગ હોય, 5 લીટર જમજમ હોય, એટલે 37 કિલો પૂર્ણ થઈ જાય. અને અમે અમારા હાજીઓને અલહમદુલિલ્લાહ અમે કાંટો બાટો વેટ કરી અને કમ્પ્લીટ અમે વજન કરી દેતા હોઈએ છીએ અને કાંઈ અમારું બેડિંગ બોર્ડિંગ જે થાય એ ટનાટન રીતે થઈ જાય, કારણ કે વજન તમે કમ્પ્લીટ કરતા હોય તો કોઈ અમારા હાજીઓને કહેવાનું મિનિંગ એ કે અમારા હાજીઓને કોઈ એમ કહેતા હોય કે ભાઈ 5 કિલો વજન નાખી દો અમારા કોઈ સ્ટાફનો, એવું કોઈ અમારા સ્ટાફ અમારા હાજીઓને કોઈ કહેતા નથી. અને અમે એ બિલકુલ નો ઇન્ટરેસ્ટ, અમને તો એ ઇન્ટરેસ્ટ છે કે અમારા હાજીઓને સુખમય ઉમરા કરવાના, પોતે ફીલ ગુડમાં અંદર રહે, અમે એની સાથે અલહમદુલિલ્લાહ ઉમરા કરવા જઈએ, રિયાઝુલ જન્નાની અંદર પૂરતી મહેનત કરી અને એ લોકોને એપાર્ટમેન્ટ કઢાવી દેવી. મદીનાની જે કઈ પેડલની ઝારત હોય મદીના શરીફની અંદર અમે દેખાડી, જે કોઈ બસની હોય તો સાથે બસ રહે અને ગુજરાતી અંદર ભાષાની અંદર અમે રેકોર્ડિંગ કરી અને એ વિડીયો કેમેરામાં કેદ કરી અને રિલેટિવ અમારા ઇન્સ્ટાગ્રામમાં, ફેસબુકમાં અને યુટ્યુબની અંદર અમે ચડાવીએ. એટલે અમે જ્યાં હજી સફર કરીને આવ્યા ન હોય ત્યાં તો અમારા હાજીઓના રિલેટિવો વિડીયો જોતા હોય કે જો આ જબ્બાર બાપુએ, તેસીમ બાપુએ, રફીક બાપુએ આપણા તમામ રિલેટિવને અહીંયા સફર કરી નાખ્યો, તાઇફનો સફર કરાવી દીધો, જોહરાનો સફર કરાવી દીધો. અલહમદુલિલ્લાહ જે કાંઈ હોય એ અમે લીગલી અલહમદુલિલ્લાહ હાલીએ છીએ. એટલે અમે અમારી વાત કરીએ છીએ, અમે કોઈને ખરાબ નથી કહેતા, બધા અમારા મિત્રો જ છે. એટલે આપણે કોઈ નેગેટિવ નથી હાલતા. જે કોઈને કદાચ એમ થાય તો એ કોઈ ફ્રી માઇન્ડ રાખો. અમારો એ નિયમ છે કે 85,000 રૂપિયાની અંદર અમે લઈ જઈએ છીએ અલહમદુલિલ્લાહ. 14 રાત્રિ અને 15 દિવસ હોય, 15 દિવસનો સફર હોય છે અલહમદુલિલ્લાહ. અને તમામ પ્રકારની અમારી જવાબદારી હોય છે કે ભાઈ અમે સાથે ઉમરા કરાવી, સાથે રેવી, સાથે બધી જારત કરાવી, એ પૂરતો અમારી સાથે હાજીઓ આવે અને પૂરતો બેનિફિટ રહેશે. વિડીયો બનાવવાનો મકસદ એ નહીં કે તમે અમારી સાથે આવો જ તે નહીં. તમે પહેલા તમારે અહીં ભાવનગરથી અજમેર નથી જવાનું, અજમેર કઈ ભાવનગરથી કચ્છ નથી જવાનું કે વડિયા શરીફ નથી જવાનું, તો તમે કદાચ ચાલો ફરીને જઈ શકો. તો ખરેખર અમે કહીએ એમને, તમે અમારા હાજીઓને પૂછો કે ના ના, જબ્બર બાપુ, રફીક બાપુની સાથે સફર કરવો તો કેમ કરવું, જવાય કે ન જવાય, તો તમને સારા વ્યૂ મળે ને સારા તમને પોઝિટિવ વાત મળે તો બેશક અમારી સાથે તમે આવી શકો છો અને ઉમરા કરી શકો છો. અલહમદુલિલ્લાહ, અમે અમારો લક્ષ્ય જ એ છે કે અમારાથી અમારા હાજીઓ ખુશ થવા જોઈએ અને અમે અમારા હાજીઓને સલાહ પણ આપી તો એને સત્ય સલાહ આપતા હોય કે આનું આમ હોય ને આનું તેમ હોય. એ દરમિયાનની અંદર એમને ક્યારેક દુઃખ લાગી જતું હોય, પણ પાછળથી નહીં પણ એને સમજાતું હોય કે ના ના, જે કઈ અમારો સ્ટાફ કહેતો હતો ને એ અમારા હિતમાં જ કહેતો હતો. અલહમદુલિલ્લાહ, જઝાકલ્લાહ ખેર. અલ્લાહ પાક સૌને મક્કા મોઝમા, મદીના મુનવ્વરની ઝિયારત નસીબ અતા ફરમાવે. અને આ બે મુકદ્દસ જગ્યા એવી છે કે એની હારે તડપ હોવી જોઈએ, હુકમ થશે. હું તો એમ કહું છું, અલ્લાહને કરમથી જો અલ્લાહ પાકે તમને સાહેબે માલ કર્યા છે ને ઉમરા બાબતની, તો તમે ઉમરા કરી આવો. અલહમદુલિલ્લાહ, ઉમરા કરીને જાઓ એટલે ઉમરાની અંદર તમે એક નિયત કરી નાખો, ના ના, અલ્લાહ પાક તે અમને ઉમરામાં તારા મહેબૂબના દિયારમાં બોલાવે, તારા હરમમાં બોલાવે, તો અમને અલ્લાહ પાક તું હજની શહાદત નસીબ કરીને હજમાં અમને તું બોલાવે, એવી પણ દુઆ કરતા હો. અને ચોક્કસ ખાના કાબાની સામે તમે જાઓ એટલે પહેલી નજર કરો એટલે અલહમદુલિલ્લાહ જે કાંઈ દુઆ માંગો તે કબૂલ થાય છે અલહમદુલિલ્લાહ. અને એ 85,000 રૂપિયામાં હું તો અલહમદુલિલ્લાહ એમ કહું છું કે આપણે નબીની ઉમ્મતમાં છે એટલે આપણને તો છે ને લાવો એ લાવો છે, કારણ કે 85,000માં હું સારો તાવ આવ્યો હોય તો અલ્લાહ પાક હવને ઉમરો દરાજ કરે, તંદુરસ્તી આપે. પણ કહેવાનો મિનિંગ એમ કે સારો કંઈક એવો ખર્ચો થઈ ગયો હોય ને નાનો એવો, તો એટલો ખર્ચો થઈ જાય. ત્યારે હીરો હોન્ડા તમારે લેવી હોય ને તો એ લાખ રૂપિયા ઉપર નહીં આવે. તો ઉમરા કે એક કદમ તમે મક્કા શરીફની હાલો તો અલહમદુલિલ્લાહ તમને 1 લાખનો સવાબ મળે. લાવો તો કેવો અલહમદુલિલ્લાહ, આ લાવો મેકાય જ નહીં. અને એ આકાના હુઝુર, આકાના દરબારની અંદર જાઓ, નીચે નજરે જાઓ, હરમની અંદર ગુંબદે ખજરા જેવું દેખાય ને તો જન્નતનો સર્ટિફિકેટ થઈ જાય ઈમાનની સાથે. અને જ્યાં સુધી રહ્યો ત્યાં સુધી એક કદમના 50 કદમનો સવાબ મળે. અને ભાઈ ગુના એવા જો ભાઈ, તમારે નેકીનું જેટલું છે એટલું ગુના, ત્યાં જઈને રહેવું પડે, ડિસિપ્લિન રહેવું પડે, જાતું કરવું પડે, એકદમ સ્વભાવ સરળ રાખવો પડે, ઝીણી ઝીણી વાતમાં તપવું ન પડે, કારણ કે ઉમરા છે એક તકલીફનું જ નામ છે. બાકી અમુક તો તમે જોવો તો ક્યાં ક્યાં આગો ઉતારો હોય છે તો માણસ થાકી જતા હોય છે. આ તો અમારે યાર તો એ જ રીતે તમે પહેલા દિવસે અલહમદુલિલ્લાહ તમે સેટ થઈ જાઓ. તો આવો મદીને ચલે, મદીને ચલે, ઇસી સાલ ચલે 2025માં. અને મોહરમ બાદ જુલાઈ મહિના 5 તારીખે અમારું પરફેક્ટ બ્લોક લઈ લીધેલું છે. જો અલ્લાહ ચાહે તો અમારી સાથે જે મુસાફરી કરી છે, જો કે અમારું ફેવરિટ છે અલહમદુલિલ્લાહ. અમારો વિડીયો બધા જોતા હોય, ઇન્સ્ટાગ્રામમાં જોતા હોય, ફેસબુકમાં જોતા હોય, યુટ્યુબમાં જોતા હોય, તો તમારે અલહમદુલિલ્લાહ આ સફરમાં જવું છે, બે પાંચ જણાને પૂછી એને તે અમારી સાથે જોડાવ. અને અમારી સાથે અલ્લાહ ચાહે તો તમે જોડાઓ તો એક ફેરી અમારી સાથે જે ઉમરાનો સફર માણે છે ને એ અલહમદુલિલ્લાહ લાઈફ ટાઈમ સુધી એમ જ કહે છે કે જાવું તો અમારી સાથે ઉમરા કરી આવે ને એને પૂછવું કે જાવું તો જબ્બર બાપુ સાથે, રફીક બાપુ સાથે અને તેસીમ બાપુ સાથે જવું. અલહમદુલિલ્લાહ.
ફરી મળશું એક બ્લોગ સાથે, ત્યાં સુધી અલ્લાહ હાફિઝ, જઝાકલ્લાહ ખેર, અલ્લાહ હાફિઝ.